પડ્યો હોય મારે થૂપકો. વાહ ભાઈ વાહ, અરે પણ સ્વિમિંગ પુલ બનાવ્યો. <laughs> એટલે કહું સ્વિમિંગ પુલ બનાવ્યો.
ગાડી ભરીને આવ્યા છે.
હા,
હવે વિજાપુર થી હવે એને બેંગ્લોર મોકલવાની છે.
ઓહો, બેંગ્લોર મોકલવાની છે સીટ.
હા
વાહ ભાઈ વાહ, કર્ણાટક હે.
હા, હવે આ વંથલીની માર્કેટમાં કાંઈ નહીં, શેઠે ભલે મોકલીને જો કદાચ કાંઈ અમારું સધરે તો હદરે.
સ્થાનિક બજારમાં કઈ કાઢ લેવાનું નથી કા?
સ્થાનિક બજારમાં કાંઈ આટલા નહીં તો રોજની બજાર છે. આ લાંબે પટે
<laughs> ભલે. તો ભાઈ સેલામાં હે ને ચાલુ કર્યું જેસીબી અને હાલે હે ધીરે ધીરે. જો મીંડું ધૂળ કેડે ધૂળ ખોદવા અને આખે આખું છે આ પાણીનો પ્રવાહ આવે મોટો.
ખોટા બાણ તો અમને મારશો માં બાઈ, અમથી નહીં સહેવાય.
ગંગા સતી.
બાણ તો લાગ્યા ને.
જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં? તો અત્યારે વાગી ગયા છે પાંચ, સાડા પાંચ ને ભેગું દોવાનું હાલે છે કામાં. અને આજ તો તડકો છે ગજબ જેવો, એટલે એવું બધું છે ને, કારણ કે તડકાના કારણે છે ને હાવ અટાણે લૂ હે ને એક ધારી વાય છે, અટાણે કંઈક બાયણે નીકળાયું થયું, બાકી તો હાવ તડકો તડકો હતો અને એવું બધું છે ને. હાલો સા પાણી મૂકવાના છે કદી? સા પાણી બનાવવાના, પછી આપણે ઓની જાય ખેતરમાં ને પાણી વાળવાનું હાલે છે. અને આ બધું ભેગું ભેગું દોવાઈ ગયું છે ને એવું બધું હાલે છે કામકાજ. અને પછી ઓની બાગ બગીચામાં જાઉં, શીખું કેવા પાયકા હોય જોઈ આવીશું અને એવું બધું હાલે. શરૂઆત કરી આજના બ્લોગની. વાં હાલે જેસીબી, તો એ જવા હે તો જાવું, નકર હાલો ઓની ખેતરમાં આટો મારી. કયો?
ગાડી ભરીને આવ્યા છે.
હા,
હવે વિજાપુર થી હવે એને બેંગ્લોર મોકલવાની છે.
ઓહો, બેંગ્લોર મોકલવાની છે સીટ.
હા
વાહ ભાઈ વાહ, કર્ણાટક હે.
હા, હવે આ વંથલીની માર્કેટમાં કાંઈ નહીં, શેઠે ભલે મોકલીને જો કદાચ કાંઈ અમારું સધરે તો હદરે.
સ્થાનિક બજારમાં કઈ કાઢ લેવાનું નથી કા?
સ્થાનિક બજારમાં કાંઈ આટલા નહીં તો રોજની બજાર છે. આ લાંબે પટે રૂટમાં મોકલીએ.
<laughs> ભલે ભલે, એ લાંબા રૂટમાં મોકલો એમ મજા મજા.
હા, જાય આઠ દી પાછી આવે.
હા, ઊભો રાવું, આઠ દી પાછી આવે કા?
ચાર દી જવાના, ચાર દી આવવાના, પાકેલ વેચીને આવવાના.
હો હો, <laughs>
અહીંથી કાસા લઈને જવાના, પાકેલ વેચીને આવવાના.
વાહ ભાઈ વાહ, મોકલો. બીજું શું થાય, પાકેલા છે ને.
થોડોક એ થોડાક છાંય આમ દેખાય.
હાલ હાલ પડ્યો હોય મારે થૂપકો. વાહ ભાઈ વાહ, અરે પણ સ્વિમિંગ પુલ બનાવ્યો. <laughs> એટલે કહું સ્વિમિંગ પુલ બનાવ્યો, મજા આવે ને નાવાની.
ના ના,
એમ ડાયરેક્ટ પડીને એમ તો હાલે, બાકી
અરે તું નીકળ ના ભાઈ, હવે જાવું છે બા.
એ તો આવી જ જાય ને. તાજા પાણી મજા આવે નાવાની.
ગાડીનો કાર્બોરેટર બદલાવા જવાનો છે હજી.
હે મના ભાઈ, આ હું ખાટલે બેહાડ્યું?
હા,
હે બિચારું થાકી ગયું છે,
વીડિયો ઉતારે વીડિયો આમ જો આમ જો.
થાકી ગયું છે બિચારું કા.
પીટો ચાંદો ડાયો છો.
હાલે તાર ટાંકામાં પડવું પડે,
આ શીર વાળો થઈ ગયો તો ખરી.
એને ખાટલે સડતા સારું આવડશે અરવિંદભાઈ. હે એ ગલું
એ શીર વાળો નથી, આ પાણીમાં બેઠો તો સમજી ગયા.
હાલે,
એવું છે બીટુ, એ બીટુ આમ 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 જો ને, આમ જો આમ જો વીડિયો વીડિયો ઉતારે.
ઓય આમ જો. અરે મજા આવતી લાગે, બાકી નહીં.
આમ જો બીટુ, આ વીડિયો ઉતારે છે.
દાંત પણ બહુ મોટા છે આમ તો. લે લે લઈ લે
એના જીનકો હતો એનો સીન જોયો?
આનો ના રે ના.
હા,
એ રહ્યો મોબાઈલ.
પેલે મોબાઈલ દેતો.
બિલકુલ કરી.
હાલો ભાઈ, તો અહીંયા જેસીબી હાલે છે ને સેલું આખે આખું બધું લઈ લે છે અને આખે આખું અહીંથી આમ સેટ ચાલુ કર્યું છે. તો ભાઈ સેલામાં હે ને ચાલુ કર્યું જેસીબી અને હાલે છે ધીરે ધીરે. જો મીંડું ધૂળ કેડે ધૂળ ખોદવા અને આખે આખું છે આ પાણીનો પ્રવાહ આવે મોટો, જગ્યા પોળી થઈ જાય એટલે વાંધો ન આવે. ધીરે ધીરે હાલે જો. અને પવન અટાણે ઉડ્યો છે બહુ. ધીરે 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 છે ને આ બધું ખોઈ દઈ જાય છે ઓની કોઈથી અને નાખે આવે, પારો કર્યા આવે. જો કેવી રીતના હાલે છે, અવાજ આવતો હોય છે ખર ખર ખર. જગ્યા થઈ જાય ખૂબ મોટી ને પાણી હમાઈ જાય. જેસીબી ચાલુ કર્યું છે ભાઈ અને હાલે છે જેસીબી. જો ધીરે ધીરે હુંઢું મીંડે હુંડું નાખવા, ધીરે ધીરે ખોદાણ હાલે છે. તો ભેહું દોવાનું ટાણું થઈ ગયું ભાઈ અને પાંચ તક વાગી ગયા છે અને તડકો છે આકરો. રસકોઈ જો હુકાઈ ગયો છે, તડકો લીલો નથી થયો. અને રાછે પાંચ બે ત્રણ દી કેડે પાછા દુહા ભજન ગાહે. હાલો રાછે બાબા ગાઓ, પાનબાઈનું ગાઓ, પાનબાઈનું.
છૂટા છૂટા બાણ તો અમને મારે સોમાં બાઈ રે.
આ બાજુ જુઓ, આ બાજુ જુઓ. જય હો પાનબાઈ,
છૂટા છૂટા બાણ તો અમને મારે સોમાં બાઈ અમથી નહીં સહેવાય.
ગંગા સતી.
બાણ તો લાગ્યા ને એ કલેજા વિધાણા, છૂટા છૂટા બાણ તો મારશો માં બાઈજી, વીજળીને સમકારે મોતીડા પરો ને અચાનક અંધારા થાય.
ભાઈ ભાઈ પાનબાઈ
ભક્તિ કરો તો બાઈજી એવી રે કર, ભક્તિ કરો તો રાખ થઈને રહેવું,
પાનબાઈ
તોડવો અંતરનું અભિમાન. છૂટા છૂટા બાણ તો એ અમને મારશો માં બાઈ, અમથી નહીં સહેવાય. બાણ તો લગા,
જય હો.
હે બાણ તો લગા, જે જે સંતોને એ નર હોવા ન્યાલ, હે છૂટા છૂટા બાણ તો અમને મારશો માં બાઈજી, અમથી નહીં સહેવા.
ભાવનગરનું છે ને કા?
ભાવનગર નથી કે
ગંગા સતી કડુભા ગોહિલ.
નડિયાદ તાલુકાના ક્યાંકના છે એ
ના ના, ભાવનગરના જ છે. હા, એકાવન ભજન લેખા. કેટલા? હા, ગંગા સતી અને પાનબાઈને લખીને એકાવન ભજન લેખા એમ કે ઇતિહાસમાં.
પણ હા, એ ભગત હતા ને, એ ગા બેઠી કરી, ગા બેઠી કરી પછી એની ભગત આવ્યા એટલે કીધું કે ભગત કાલ તો માણસ હોતે મડા લઈને આવશે, તમે શું કરીને બેઠા?
હા હા હા,
પછી વજુ ભગત ઓડીને કરી ગયા, પાણી નીકળીને સમાધિ નક્કી કરી લીધી. પછી સમાધિ લઈ લીધી.
ઠીક.
પાનબાઈ ભેગા સમાધિ લેતા હતા કે તમે આ રોકાવ અને ગંગા સતીને બોધ આપો અને પછી તમે આવી જાઓ, કે આગળ તમારે નથી આવું. પછી આ ગંગા સતીની ભક્તિ આપી અને પછી સમાધિ લીધી.
હા, પછી ભજન લેખાય આજે ગવાય લોક કહીએ કા.
લોકો
હા, વાહ ભાઈ વાહ. તો આવા ગંગા સતીના ભજન છે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અંધારા થઈ ગયા એમ
અચાનક અંધારા થાય, મરીએ એટલે અંધારું, મરીએ એ અંધારું, રાત ગઈ.
અચાનક થાય. હે હા, મોતીડા એટલે હારા કર્મો કા
હા હા, રાત ગઈ, દિન આવ્યો.
દિવસ.
કરના હે તો કુછ કર લે, ફિર આયા અંધેરા.
હા,
થઈ ગયો હિસાબ ચોખ્ખો.
કરવું હોય કરી લ્યો, બાકી અંધારું થઈ જાય.
હમ અંધારું.
ભલે ભલે ભાઈ. બેમાં મૂકીએ તો ન હાલે, તેમાં અમુક ડટાઈ જાય છે ને, આવું ગતિ પકડી જાય ને પાણી ધીરે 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 હાલે, પણ ડટાય એમાં ઓલા નહીં નડે. પણ આ હે ને તાણ છે ને ઓલા ઘઉંના ઓલા ભરાઈ જાય, પાછી ભૈર પકડી અહીં. હવે આ થોડુંક ઓની ખેસાવું જોઈએ, ઓની કરતી ઉપર નાખવા સમુક.
તડકો પણ આકરો બહુ છે આજ.
આ જોજે.
એ ઉપર નાખે અમુક એને ઓલા હોય ને નકામાં. જોકે હજી આપણે હાથી એકસો ને એમાં ક્યાંક પડશે.
હવે ન પડે.
ભરાવો પકડો પાણીનો. એટલું ખેંચાયું તો હજી કેમ ભરાતું છે પાણી, એ ખબર નથી પડતી.
રસ થઈ ગયો ખરોખર પાંચ બે ને.
હવે થોડાક લગન પૂગ્યું છે, હવે આગળ વા લગન પૂગી જાય એટલે રેડી. ઝીણું ઝીણું ખળ હશે, બહુ કંઈ છે નહીં. હવે પાંદડા ફાટ્યા એને દવા કાલ સાટી ઈ જ સાટી કે બીજી? ક્યાંક ક્યાંક પાંદડા ફાટેલા હોય ને પાણી પી જાય ને તો નરવાઈ પકડી લે. એ રોય છે ને વાતે આયલો આવે પાણી. તડકો આકરો છે બાકી રણ. પાંચ વાગી ગયા પણ તડકો હે. જાવું કે તમારે હેઠે વાર લેવો? બગલા એ બેઠા હે પણ બગલા જેસીબી થી બીતાય નથી પાછા. એને એમ તે જીવડા નીકળે તો ખાધે રાખું. ધીરે ધીરે જો જેસીબી હાલે હે. જેસીબી હાલે ભાઈ ધીરે ધીરે. અને સહેલું શું છે, કોરું થઈ જાય તો પાણી હમાઈ જાય. બગલો બેઠો ભેગો જોઈ લે, કઈ નડે હે ને. હાલો તો બીજું શું, આપણે ગામમાં જઈએ હવે. રેડી ઉતરી ગયો આદમી.